કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપીને, અનેક ગામડાઓને જોડતા રસ્તાઓના જોબ નંબર આપીને, પુલો આપીને, આપણા દેવસિંહ સાંસદ અત્યારે સંસદ ચાલુ હોવાના કારણે અહીંયા ઉપસ્થિત નથી, પણ આપણા સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ખૂબ જ સક્રિય છે. એમણે પણ ગામે ગામ પ્રવાસ કરીને પ્રજાના જે કંઈ પ્રશ્નો હોય એનું નિરાકરણ લાવવા માટેના તમામ પ્રયત્નો કર્યા છે. અને અમારા સાથી બે ધારાસભ્યોએ પણ એમના વિસ્તારોની અંદર ઘણા બધા રસ્તાઓ કર્યા છે અને આખા જિલ્લાની અંદર રસ્તાઓના કામનું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ ખૂબ સારી રીતે ચાલી રહ્યું. નડિયાદ સિટીની વાત કરું કે ખેડા જિલ્લાની નગરપાલિકાઓની વાત કરું તો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપી અને નડિયાદ અને બીજા નગરોની સ્થિતિ બદલવાના જે પ્રયત્નો કર્યા છે એ પ્રત્યક્ષ દેખાય એવું કામ છે કે ખરેખર સરકારે ગરીબો, દલિતો, વંચિતોને મદદ કરી છે અને એના થકી આપણે પગ પર ઊભા રહેવાના જે પ્રયત્નો થયા છે, તો તમે આવનારા ઇલેક્શનની અંદર ભારતીય જનતા પાર્ટીને તમે વોટ આપો એવી નમ્ર અપીલ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
હરિસખી મંડળને આપણે ખૂબ તાળીઓથી આ સુંદર કાર્યને વધાવીએ. અન્ય તમામ લાભાર્થીઓને વિવિધ સ્ટોર ઉપરથી પોતાની વસ્તુઓ પ્રાપ્ત થશે. સર્વે માનવ ગરિમા યોજના અંતર્ગત પ્લમ્બિંગ કામની કીટ અર્પણ કરવામાં આવશે. 14,913 રૂપિયાની આ કીટ છે. માનનીય પંકજકુમાર દેસાઈ સાહેબ આ કીટને અર્પણ કરશે. મુકામ નંદગામ, તાલુકો મહુધાના સોલંકી રામસિંહ બાબુભાઈને માનવ ગરિમા યોજના અંતર્ગત મોબાઈલ રિપેરિંગની કીટ જે 10,427 રૂપિયાની છે તે અર્પણ કરવામાં આવશે. સોલંકી રામસિંહ બાબુભાઈ. પરમાર જુગીબેન મોહનસિંહ, મુકામ વણસોલ, તાલુકો મહેમદાવાદ, તેમને મરણોત્તર સહાય મંચસ્થ મહાનુભાવો અર્પણ કરશે. પરમાર મીનાબેન ભાનુભાઈ, મુકામ જીભાઈપુરા, તાલુકો મહેમદાવાદ, મરણોત્તર સહાય તેમને પ્રાપ્ત થશે. મરણોત્તર સહાય પરમાર મીનાબેન ભાનુભાઈ.
સર, થોડાક પાછળ આવીને કામ કરો ને એમ કહું છું તમને.
અજીતભાઈ જોઈતાભાઈ ડાભી, મુકામ દાજીપુરા, તાલુકો મહેમદાવાદ, તેમને પણ મરણોત્તર સહાયનો ચેક પ્રાપ્ત થશે.
સર, મારા લાઈવ ચાલે છે, થોડાક પાછળ આવી જાઓ ને એમ કહું છું તમને. તમારું માથું આવે છે આમાં યાર.
દહીબેન જેઠાભાઈ રોહિત, મુકામ ઉંદરા, તાલુકો મહુધા, માનવ ગરિમા યોજના અંતર્ગત તેમને સહાય પ્રાપ્ત થશે.
પબ્લિકો છે યાર અહીંની યાર.
ભાવનાબેન લીંબાભાઈ સોલંકી અંતર્ગત બ્યુટી પાર્લર માટે તેમને રૂપિયા 11,000ની કીટ પ્રાપ્ત થશે. આ યોજનાને અંતર્ગત તેઓ પોતાનો બ્યુટી પાર્લરનો વ્યવસાય સ્વતંત્ર રીતના શરૂ કરી શકશે અને જેને કારણે તેમને રોજગારીની ઉત્તમ તકો પ્રાપ્ત થશે. ભાવનાબેન લીંબાભાઈ સોલંકી, બ્યુટી પાર્લર માટે તેમને આ સાધન સામગ્રી અર્પણ કરવામાં આવી રહી છે. જયેશ કુમાર મેલાભાઈ, મુકામ દેવકી વણસોલ, તાલુકો મહેમદાવાદ, માનવ ગરિમા યોજના અંતર્ગત કડિયાકામ માટે તેમને રૂપિયા 14,500ની કીટ અર્પણ કરવામાં આવશે, જેને કારણે તેઓ પોતાનું કાર્ય હવે સ્વતંત્ર રીતના કરી શકશે અને રોજીરોટી તેઓ એમાંથી પ્રાપ્ત કરી શકશે. જયેશ કુમાર મેલાભાઈ, મુકામ દેવકી વણસોલ, માનવ ગરિમા યોજના અંતર્ગત તેમને આ સાધન સહાય પ્રાપ્ત થઈ રહી છે. પંકજભાઈ નટુભાઈ રોહિત, મુકામ કણજરી, તાલુકો નડિયાદ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા તેમને ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ માટેની કીટ પ્રાપ્ત થઈ રહી છે. મલેક મોહમ્મદ ઇરશાદ ઉસ્માન ગની, મુકામ નડિયાદ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા તેમને વાહન સર્વિસિંગ અને રિપેરિંગ માટેની કીટ પ્રાપ્ત થઈ રહી છે. ચૌહાણ અજીતભાઈ મંગળભાઈ, મુકામ રતનપુરા, તાલુકો માતર, તેમને મોબાઈલ રિપેરિંગ માટેની કીટ અર્પણ થઈ રહી છે. આ બધા જ લાભાર્થીઓ પોતાનો સ્વતંત્ર વ્યવસાય કરીને હવે જીવનને વધારે આગળ વધારી શકશે અને રોજગારી ઉત્પન્ન કરી શકશે. પરમાર રાજેશભાઈ આત્મારામ, મુકામ નાંદોલી, તાલુકો માતર, તેમને કડિયાકામની કીટ માનનીય મહાનુભાવો અર્પણ કરશે. રાજેશભાઈ આત્મારામ પરમાર.
ઉમેશભાઈ ભૂપેન્દ્રભાઈ પરમાર, મુકામ મોહળેલ, તાલુકો નડિયાદ, સુથારી કામની કીટ તેમને માનવંતા મહેમાનોના વરદ હસ્તે પ્રાપ્ત થશે.
તમને નડતો નહીં ને પેલું? આગળ આવતા તમે.
નાસિર હુસેન નઝીર હુસેન મલેક, મુકામ મહુધા, ખેતીલક્ષી લુહારી કામ અને વેલ્ડિંગ કામ માટેની કીટ તેમને જિલ્લા સમાહર્તાને વરદ હસ્તે પ્રાપ્ત થઈ રહી છે. ચંપાબેન પ્રકાશભાઈ સોઢા, મુકામ હાથજ, તાલુકો નડિયાદ, તેમને ભરતકામ માટેની કીટ ડીડીઓ સાહેબ અર્પણ કરી રહ્યા છે. મનહરભાઈ આશાભાઈ વાળંદ, મુકામ કનીજ, તાલુકો અમદાવાદ, તેમને વાળંદ કામ માટેની કીટ અર્પણ કરવામાં આવે છે. મનહરભાઈ આશાભાઈ. માનનીય પંકજકુમાર દેસાઈ શ્રીના વરદ હસ્તે તેમને આ કીટ અર્પણ કરવામાં આવે છે. હંસાબેન વિજયભાઈ, મુકામ સલોણ, તાલુકો નડિયાદ, રૂની દિવેટો બનાવવાની મશીનરી તમને પ્રાપ્ત થશે. તેને કારણે તેમની આજીવિકા વધશે અને પોતાનું જીવન તેઓ વધારે સારી રીતના જીવન વ્યતીત કરી શકશે. હંસાબેન વિજયભાઈ.
કલ્યાણ મેળો યોજાયો છે, કેટલા લાભાર્થીઓને લાભ આપ્યો છે, શું છે આગળ કાર્યક્રમ?
આજે આ 11મો ગરીબ કલ્યાણ મેળો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આની શરૂઆત કરી હતી. જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ ગરીબ કલ્યાણ મેળાઓની શરૂઆત થઈ હતી ને આજે જ્યારે વિજયભાઈ રૂપાણી સાહેબ મુખ્યમંત્રી છે ત્યારે આ 11મો ગરીબ કલ્યાણ મેળાની અંદર ખેડા જિલ્લાની અંદર 44,512 અને ટોટલ 37 કરોડ રૂપિયા અત્યાર સુધીમાં ચૂકવવામાં ગરીબ લોકોને આવ્યા છે અને વિવિધ યોજનાઓનો લાભ સીધે સીધો ગરીબોને પહોંચે એના માટે આ ગરીબ કલ્યાણ મેળાઓ થકી સીધી વ્યવસ્થા કરીને વચેટિયા નાબૂદ કરવાનો નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે નિર્ધાર હતો એને આજે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ ને નીતિનભાઈ પટેલ સાહેબ આગળ વધારી રહ્યા છે.
ફરી એકવાર
અને આજે તમે જોઈ શકો છો કે અહીંયા 3000 લોકો નડિયાદમાંથી લાભ લેવાના છે. ટોટલ 10,000 લોકો લાભ ખેડા જિલ્લાની અંદર લેવા જઈ રહ્યા છે.
કેવી કેવી વસ્તુ આપવામાં આવી છે લાભાર્થીઓને?
આ અનેક ચીજ વસ્તુઓ છે, આનું લાંબુ લિસ્ટ છે, પણ અહીંયા દર્શાવ્યું છે એ પ્રમાણે તમામ વસ્તુઓ તમે અહીંયા જોઈ હશે, એ તમામ વસ્તુઓ કીટ તરીકે આપવામાં આવી છે.
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.